આજે થાનગઢના અનુસૂચિત જાતિના તમામ યુવાનો જ્યારે થાનગઢ સ્મશાનની મુલાકાત લીધી ત્યારે આ જોવા મળ્યું કે થાનગઢ જે અનુસૂચિત જાતિનું સ્મશાન છે એના કોઈ પણ પ્રકારની સુવિધા નથી. જ્યારે પણ અમારે દફનવિધિ કરવા આવવાનું થાય છે ત્યારે અમે જે ઘોર ખોદી છે, એટલે કે ખાડો ખોદી છે, આ ખાડો ખોદી છે ત્યારે નકરું પાણી જ નીકળે છે, જે આયા દેખાઈ રહે છે. અને પાણી જેટલું જે જેમ જેમ ખોદે એમ એમ પાણી નીકળે છે અને આ સ્મશાનમાં કોઈ જાતની સુવિધા નથી. એટલે થાનગઢ નગરપાલિકાને અમારે એક જાણ કરવી છે કે આવનારા દિવસોમાં જો આ થાનગઢ અનુસૂચિત જાતિનું સ્મશાનમાં જો સુધારો કરવામાં નહીં આવે કે એની પ્રાથમિક સુવિધા નહીં દેવામાં આવે તો અમે અનુસૂચિત જાતિના યુવાનો બધા ભેળા મળી અને નગરપાલિકા તરફ પ્રયાણ કરશું. તો અમારે વહેલી તકે અમારા સ્મશાન સામે જોવો અને અમારા અનુસૂચિત જાતિનું સ્મશાનમાં જે સુવિધા નથી પાયાની સુવિધા કરાવો. થાનગઢના તમામ અનુસૂચિત જાતિના યુવાનો જો અહીંના અહીંયા અનુસૂચિત જાતિના સ્મશાનમાં જો પ્રાથમિક સુવિધા જેવી કે અહીંયા જે જ્યાં જ્યાં ખોદો પાણી છે, ગંદકી છે, રાત્રે લાઇટો હોતી નથી, એવી કોઈ પ્રાથમિક સુવિધા હોતી નથી, જો એ વહેલી તકે નહીં કરે. અને અમે કાલે આ બાબત વિશે મામલતદાર કચેરીમાં અનુસૂચિત જાતિના તમામ યુવાનો આવેદનપત્ર આપશું.
મારું નામ વિજયભાઈ બાબુલાલ પારઘી. આ દલિત અનુસૂચિત જાતિના સ્મશાનની અંદરમાં પ્રાથમિક તમામે તમામ સુવિધાના અભાવ છે. જેથી ખાડો કરવી તો અહીં પાણી આવે છે, અંદર કીચડ ને કાદો છે, રાતની કોઈ લાઇટની સુવિધા નથી, અંદર તમામે તમામ પ્રકારની કોઈ પણ જાતની સુવિધા નથી. સ્મશાને પૂરું થઈ ગયું હોય, સીપેડી આવી ગઈ છે, દાટવાની કોઈ પણ જાતની જગ્યા નથી. જેથી કરીને નવું સ્મશાનની અંદરમાં અમે માંગણી કરવી છે કે નવું સ્મશાન અમને ફાળવવામાં આવે.